અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર ત્રણનું કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા એક કરોડ પંચાવન લાખના ખર્ચે સુવિધાસભર કન્યા શાળાનું નિર્માણ કર્યું હતું. આ નવનિર્મિત કન્યા શાળાનું આજરોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઔદ્યોગિક ગૃહોની સામાજિક જવાબદારીના ભાગરૂપે કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા પોતાની સીએસઆર એક્ટિવિટી હેઠળ અંકલેશ્વર નગરપાલિકા પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કન્યા શાળા નંબર ત્રણના શાળા ભવનના નિર્માણ માટે એક કરોડ પંચાવન લાખ રૂપિયાની ફાળવણી કરી સુવિધાસભર કન્યા શાળાનું નિર્માણ કર્યું હતું. કોહાન્સ લાઈફ સાયન્સ કંપની દ્વારા શાળામાં બેન્ચીસ સહિતની સુવિધા સાથે વિદ્યાર્થીનીઓના અભ્યાસ માટે ડિજિટલ ડિસ્પ્લેની સુવિધા ઉપલબ્ધ કરી છે. ત્યારે આજરોજ આ નવનિર્મિત કન્યા શાળાનો ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. કોહાન્સ લાઈફ સાયન્સ કંપનીના અધિકારી સુનિલ ઉતરવાર, ડોક્ટર નાગેન્દ્ર બાબુ અને ગૌરવ બહાદુરની ઉપસ્થિતિમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકા અંતર્ગત અંકલેશ્વર શિક્ષણ સમિતિની અંદર આજે આ નવા સ્કૂલ બિલ્ડિંગનું જ્યારે ઓપનિંગ થયું ત્યારે જે રીતે સીએસઆર ફંડ તરીકે કોહાન્સ કંપની દ્વારા એક કરોડ પંચાવન લાખ રૂપિયાના ખર્ચે આ બિલ્ડિંગ જ્યારે બનાવવામાં આવ્યું ત્યારે આવનારી આપણી ભાવિ પેઢી આ સારામાં શિક્ષણ લઈને આવતી ભાવિ પેઢીનું જ્યારે ઘડતર થઈ રહ્યું ત્યારે ને એના અંદર પણ ફૂલની તો ફૂલની પાંખડી તરીકે જે સીએસઆર ફંડ તરીકે એક કરોડ પંચાવન લાખ કરતાં પણ વધારે રકમથી આ કોહાન્સ સાયન્સ કંપની લિમિટેડ દ્વારા આજે અહીંયા એક વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે આ શાળાનું આજે ઉદ્ઘાટન થઈ રહ્યું ત્યારે આ પ્રસંગે એ કંપનીના તમામ મિત્રોને પણ હું અભિનંદન પાઠવું છું અને સાથે સાથે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે આ ખૂબ સરસ મજાનું બિલ્ડિંગ જ્યારે એમણે બનાવ્યું ત્યારે એ આવનારી ભાવિ પેઢી માટે ખૂબ સારા એ રહેવાના છે અને આવનારા દિવસોની અંદર આ શાળામાંથી પણ અનેક દીકરા દીકરીઓ એ ઉચ્ચ કક્ષાએ પહોંચશે ત્યારે આ કોહાન્સ કંપનીને પણ સતત આ દીકરા દીકરીઓ પણ યાદ રાખશે.
અંકલેશ્વર નગરપાલિકા શિક્ષણ સમિતિ કન્યા શાળા નંબર ત્રણ આજે સીએસઆરના ફંડમાંથી એક કરોડ પંચાવન લાખ રૂપિયા ઉપરની આજે અમને કંપની તરફથી આ સ્કૂલને મળેલી છે અને એનું છોકરાઓ માટે, શિક્ષકો માટે બેન્ચીસો અને આ તે બધી વ્યવસ્થા એમને જે કંપનીએ કરેલી છે એના માટે અમે કંપનીનો આભારી જ માનીએ છીએ. અને અમારા ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબે ઓરડાઓનું ઉદ્ઘાટન કરતાં અમને આનંદરૂપ થાય છે.
नाम सुनील उत्तरवार है, मैं सी ओ ओ हूँ कोहान्स लाइफ साइंस में।
आज हम यहाँ पर कन्या शाला नंबर थ्री के यहाँ पर उद्घाटन के लिए आए थे और हमारी कंपनी ने एक करोड़ पंचावन लाख का यहाँ पर इन्वेस्ट किया हुआ है। तो ये हमारा इन्वेस्टमेंट जो अपना जो अपने जो बच्चे लोग हैं उनके लिए है कि फिर बच्चे पढ़ के बच्चे बड़े होंगे, घर बड़ा होगा, गांव बड़ा होगा, शहर बड़ा होगा, राज्य बड़ा होगा, तभी हमारा देश बड़ा होगा। तो हम ये काम करते रहेंगे यही क्षेत्र में और अ, हमारा हमको बहुत सपोर्ट मिला यहाँ पर सबके, यहाँ के हमारे जो एम एल ए है पटेल साहब है, बाकी जो अधिकारी है, उनका बहुत सपोर्ट मिला है और हम ये काम आगे करते रहेंगे। धन्यवाद।
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.